હા હા હા, પંદર દાડે આવ્યો ખેતરમાં ઓટો મારવા. પૈન ગયો તો તનો હમણાંનો આપણે મેલ નતો આવતો, તે આજે આવ્યો ખેતરમાં, તે જોતો આવું છે. આ એરંડા પર્યા, એરંડાની તો કુણા સારી દેખાય હારી. આમાં ચોફે કોઠલો સારો દેખાય, એમાં વચમાં ધુવારા ના ઉડી ગયા તો સારું. હા હા, ઓહો હો હો હો, પગ પગી પગ પગી પગ એક ભૂંડિયાએ ખાડા કર્યા કહું, વચ્ચે વચ જોતો આ બધે, નકર બીજી વખત પાવું પછી એ વખત વખો આવી જશે. જો એરંડા તો કોઈ ઉપર મારો દેખાય, નેચર હારી કુકરી નવરી આવી ગઈ ખેતરમાં. વચ્ચે વચ્ચે જોતા હું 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 નહીં. હા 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 હા, જબરજસ્ત હારું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. રામ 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 રામ. આ બાપ રે બાપ, Jungle માં ખેતરમાં રીસ આવી ગઈ. હીરાબા દોડ્યો, હીરાબા સાપડા દો, હીરાબા જાગો, હીરાબા
અલ્યા હું સલ્યા હું પાછો હું અત્યારે આટલો બધો હોમનનો હાથ ચડાવી દીધો તું
ઉભા થાઓ, ઉભા થાઓ. હું વાત કરો ભલા માણસ, એરંડમ જતો એરંડમ.
એ હું ખાવા ગયો તો એરંડમ.
તમે વાત તો હોભળો, પૂરતી વાત તો હોભળો.
હા
હું ઓટો મારવા શેતમ જતો એરંડોમાં, તે હું કે મોય જતો ફરતો, તે વચમાં હું કે ભૂંડ્યો ભૂંડ્યો કીધું ખાડા બાડા કરે જોતો મોય ગયો ને તો રીસ હતી રીસ.
આવા હા હા હા. અલ્યા હું તું રીસની વાત કરા, પેલો આપણો કાળિયો કૂતરો નાવામાં એંડામાં.
મોન મોન મારો જીવ બચાવીને દોર્યો હું, તમને ખબર પડે છે?
અલ્યા હું વાત કરા તું ખરેખર જોઈ રીસ?
હેડો મારી નરી ઓખે તમને જોઈ, તમને ના મને તો હેડો મારા અંગાથી
અલ્યા તું મારી વાત છો સોલ શાન એ માય કાળા ભૂંડ રખડતો હશે ને તું પાડી ગયો હશે.
નહીં કરો ભૂંડ જોઈએ યાર. તમે
તાણા આટલા દાડા હું રહ્યો તો રેસ નહીં પાડી, તું કે રેસ પાડી.
ધબકારા વધી ગયા મારા, ધબકારા વધી ગયા, કોઈ ખબર પડે છે? નબજો
લે ના હોય તો હેડજે. આઈ જો આઈ જા આઈ જો આઈ જો હમ બતા.
હે દવા શું થયું?
અરે આ કે જોકા આ છો આ કે કે મેં કે રેસ પાડી કે ઈંડામાં.
ચોકમ ભાઈ તમે નેસ બારી ગયા.
આમાં જોય આપણો ચો રીસ જોઈ છે હોય.
અરે આ એ તો ડુંગળો બોખરોમાં હોય કે ના હોય, કોઈ તપેલું એ ખાવા હોય કે હું લેવા આવે.
કને એકદમ ભાઈ હે
મારા એરંડો તમારા મુએ મારી નરી ઓખે ભારી યાર રાજભા.
હું તારા શેતામાં કોઈ હરીશી ખાવા આવી છે રે?
અલ્યા હું રાત દાડો પડી રહ્યો તોય હજી હોય ભૂંડ હરખું પાડતો નહીં આ કે મી રેસ જોયું.
નમો ના મને વાતે હેડો.
અરે આ ચોવીસ કલાક હોય હીરોબા હુઈ રહ, તું હું કામ મગજની દઈ કર?
ના તો હેડજો હેડજો આપણે અહીં હેડો ને અહીં ના
ના
હે હે કોઈ
છે તમે હેડજો.
હેલો,
ના તો
લઈ લે પેલું હથિયાર લઈ લે
આ કોસ્ટી ગોરીમાં ગાલ દે હટજો.
લઈ લે અને પાડી દે.
તો હા
શીખાય એ કે કે પેલા એંડામાં એંડામાં એંડામાં
એરંડામાં વચ્ચે વચ મુએ ભારી યાર.
એવું?
હે હે ગયો હે.
હા એ અલે મારે એટલો હાથ જ મારો કાફી હે રેશું રાર પાડી નાખી જા તું જોતો ખરો.
હા તે હું વાત છે.
અને તાણો હું કેટલી રેશો મહડી નાખી.
અમે તો પેલા વાર હોશ કરવા જતા હતા એટલે ઝાડ્યું લઈને આયા નકર.
અને જોરુબા મારી વાત તો હોપળો.
મારી કાકા એ હું શોખ આ જોવું ભાઈ એમ તો માં રીંછ જોઈ ગયા હોય કે રીંછ વાતું હશે.
અરે રેશ તમે જોવો તો કોઈ હોપતા ને હોપતા સેવા હોતે હોમણ પોણી ને હરી ગયો નું.
અરે આમાં મને તો નહીં લાગતું કે મારે Range છે કે શું છે મોય.
અને તું જોતો ખરો.
કેવાનું હતું.
અરે અરે પેલ બાજુ પેલ બાજુ
હા હા તમે હા મોય તો હે
અને રસ્તો
તમે મને યાર મને બીવરાશે અને હું બીવાઈ ગયેલો હોય યાર. અમે
અરે
અહીંયા આગળ જઈ છે.
જલ્દી તરી દો.
અહીંયા ભાઈ તો હાથ જ ના થાય.
જઈ જા જઈ જા હીરાબા.
દખોલા દખોલા
હા
એમ વખોડ વખોડ જલ્દી વખોડ ચોકન છે બધા
ઈરા પેલું ધોતી ભરવાની.
ઉના મોય તો અહીંયા ભરાઈ ગયા.
માં સંપન્ન નહીં
જો હથિયાર તો પકડો પેલા.
નહીં નહીં હથિયાર તો મારે પકડવાનું જ નહીં હોય ભૂલ નહીં.
લ્યો
નહીં હથિયાર તો યાર
હા
લ્યો આ કોશ કોશ.
હું જરૂર હે.
નહીં કોઈ નહીં.
અહીંયા મારું ઓછું તમે તો કરી દો કાઠું કોમ છે હોય છે ને ચડવાનું એ.
લ્યો લ્યો
ચાલો જલ્દી જલ્દી ચાલો.
જઈ જા હા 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 જઈ જા.
અને જે ભાણી છે ગોદામાં જ મેલજે, બે ફાંસો ને કાઢી નાખજો તમ તાર. જલ્દી હે ચોકન આવી બતાવી હે જલ્દી.
એ જતા આવો કે હું અહીં ઊભો રહું.
એ ઓમાય ઓમાય અમારે કઈ કાઢવા આવ્યો હોય કઈ.
અને તારી કોઈ જલ્દી હે.
અરે રાજભા હું કા પત્તર રગડો ભલા માણસ તમે.
લે અરે કોશ લાવે તું જોખાડે નું ફરતારું કાઢ નાખું.
હીરાબા તમે મોય જતા હો પેલા પેલ પેનસ આગું નહીં હોય મોય બેહું.
હા
અને બધું બતાવવા તો છે.
બતા ઓયથી હું ટાવર પકડાવું ટાવર
હા
અને મારો બેટો આ સમજતો
પકડાવું જતા હો.
મારો ઓછો કોઈ
નહીં.
લે લે આ
બીક થઈ ગયો.
ના બોલ.
જતા.
કોશ કોશ રાખ લે.
તમારે નેવી હો જાવી
હા હું પકડી રાખું તો.
હા માં તો નહીં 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 નહીં
નેવું મારી ભાઈ
ના
મને
હો તમે અહીંયા પાય એમ છો ગબજીભાઈ તમે પેલા પાય એમ હેરો
હા હા
મારો બેટા
હું પેલા પાય બધા સુતા સુતા હોય તો ખબર
હા
અને હું હું એક જ બેહી રહું એક આવે તો હું તમને ટોખો પારે બરોબર.
પડે કે ચોખર. વાંધો નહીં. અરે કશું ના હોય પણ તું આ તો તારું મન વળાવવું પડે કે
હા મારો બેટો કે હે છે હે છે.
હે જો હા તું ઈકન જા.
અરે રેશને બે કોણ ચાલુ ને તું કોણ જ તોય નાખું હું. કાપીએ મારો બેટો ચોય દેખાતો નહીં. ઓય આ બાજુ હું એટલો ને રાઈન બાજુ બે જણા જ્યાં છે. ચોય દેખાય છે ચોય રેસ બે કે બે કશું કે તો કોઈ નહીં જોતો ખરો. ઓહો હો નકા ઈંડા કે અરે અરે બાબા બાબા અરે કાકી અરે ચોકન જરા પાડા હોય ઓ બાબા અરે મારું રેસને તોય નાખી. આ બાબા અરે કાચો તો ક્યાં જલે મારા જો આ જણા બે જણા. અરે ઓ બાબા યા અરે અરે
અરે યા
અરે મારી બેટી જબરજસ્ત રેસ હતી. કોઈ નહીં આટલામાં દેખાતું તો નહીં, કોઈ દેખાતું નહીં. મને પેદ્યા દે તો મારી આબરૂ જા. કશું નહીં, હજી મને કોઈને કશા કોઈને બાર્યો જ નહીં. એ તો હા હા
ઓહો હીરાબા, જઈને આવ્યા મોય.
તને જઈને આવ્યો.
અને તમારે તો હાલત આવી થઈ ગઈ, કોઈને ફેદોઈ નાખ્યા તા
અરે ના ના, એંડા મોટા દઈ જતા ને એટલે હેડ તો નતું ફાવતું મેં ખરેખર.
એવું હતું?
કોઈ તપેલું નતું, રેસ કે બેસ કશું મોય તમે રેસ રેસ કરતા હતા તે
આ મો પાડી નું હું
તે મારી છે. તને ચોક સપનું આવ્યું છે કાળા કૂતરા બૂતરાનું?
નથી નહીં.
ચોઈ નથી.
હા હા, એ રાજભાને આયા.
ઓ હેવા, હતું અમે બધું રખી રખી થાય છે, કોઈ હતું કઈ ચો કંકોડું એ નહીં.
આવ તમે ચોઈ રેસ જોઈ? તમે એમ જ્ઞાન હું વચમાં છે પણ વચમાં નથી જોઈ શેર જ બેસ.
પણ રાજભા, મને એ ખબર નહીં પડતી, તમે મોય એરંડો ફરવા જતા કે નતા જ્યાં?
ઓવા
જતા.
તો તમે એમને કમ્પ્લેટ ગાબજીએ કમ્પ્લેટ તમે અને અરે તમે એવા ફેડોર જે નાખે એવા.
મારું એંડા મોટા માં રમણ ભમર ઉભો થાય.
થાય એ તો આના બાકા બિલ્લો નહીં, એકલા કશું નહીં હે, કશું નહીં, ચિંતા ના કરતા.
હા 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 હા, હેડો.
શું કીધું?
હા હા,
હા.
હેડો.
અરે હું વાત કરું ખરેખર, મારી રેસ હતી ને તે બે તોતીઓ વચ્ચે બોધો ગાલ દેતો હતો, ધોતીએ ફાડી નાખ્યો ઉપરથી અને.